હું મનીષા દલાલ M D Kitchen ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીએ છીએ શિયાળામાં ખવાતા ગોટા, મેથીના ગોટા બનાવીએ છીએ. અહીં મેં એક બાઉલ મેથી લીધી છે. મેથી ધોઈને સમારી લેવાની છે અને મોટો મેથો લેવાનો છે, નાનો નહીં. અને એક બાઉલ કોથમીર લેવાની છે. આ સ્ટેજ પર તમે લીલું લસણ પણ લઈ શકો છો. મેં અહીં આદુ મરચા અને લસણની પેસ્ટ નાખી છે. મેં અહીં મોળા મરચા લીધા છે એટલે આ રીતની પેસ્ટ છે. ત્યાર પછી હિંગ નાખવાની, મીઠું નાખવાનું અને મીઠું જરા સાચવીને નાખવાનું અને અજમો નાખવાનો. અજમો પણ થોડોક જ નાખવાનો છે, મેં બતાવ્યું એ પ્રમાણે, કારણ કે આપણા ગોટામાં એનો ટેસ્ટ બહુ સરસ આવશે. ત્યાર પછી હળદર નાખવાની છે થોડી, ધાણા જીરું, પછી થોડું લાલ મરચું, અહીંયા તીખાવાળું છે, થોડો ગરમ મસાલો થોડું, અને ત્યાર પછી આપણે આની અંદર લોટ નાખવાનો છે. પણ પહેલા આને હલાવી લેવાનો મસાલો બધો, ત્યાર પછી આપણે લોટ નાખીશું. આની અંદર આપણે ભાજીનો ભાગ વધારે રાખવાનો છે, કારણ કે શિયાળામાં જ્યારે મેથી આવે છે ત્યારે આખા વરસ માટે આપણે મેથી બીજા કોઈ રીતે ખવાતી નથી, તો આપણે શિયાળામાં ખાઈ લેવાની, કે જેનાથી આખું વરસ આપણને આનો ટેસ્ટ રહે અને આપણા શરીર માટે સારું છે. આપણા શરીરમાં થોડુંક કડવાશ પણ જવું જોઈએ, એ માટે થઈને આપણે મેથીનો ઉપયોગ શિયાળામાં બને ત્યાં સુધી વધારે કરવો જોઈએ. જો તમે જોઈ શકો છો, મેં આની અંદર હવે લોટ નાખ્યો અને લોટ નાખ્યા પછી થોડું પાણી નાખ્યું છે. પાણી જરા સાચવીને નાખવાનું, કારણ કે આપણે ભાજી ને કોથમીર ને બધું ધોયું છે, તેનું પણ પાણી છૂટશે. અને આ સ્ટેજ પર તમે હાથથી પણ હલાવી શકો, પણ મેં ચમચીથી અહીંયા હલાવ્યું છે. બધું બરાબર હલાવાઈ જાય એ આપણે જોવાનું. અને આપણને ભાજી વધારે લાગતી હોય તો થોડો લોટ હજી નાખવાનો અને પછી થોડા મસાલો પછી ચાખી લેવાનો, કારણ કે આપણે લોટ નાખીએ તો કદાચ આપણને મીઠું મરચું ઓછું લાગે. પણ જ્યારે પણ આપણે આવું ભજીયા કે એવું કંઈ બનાવતા હોય ત્યારે એના મસાલા હોય છે ચડિયાતા કરવાના હોય, કે જેનાથી એમાં લોટ સમાય તો આપણને મોળા નહીં લાગે, કારણ કે આવી બધી વસ્તુઓ આપણને ટેસ્ટી જ બનાવવાની હોય છે અને ટેસ્ટ વાળી જ આપણને ભાવે છે. ત્યાર પછી આપણે સોડા નાખવાનો છે ચપટી, અને એને એક્ટિવ કરવા આપણે એના પર અડધા લીંબુનો રસ નાખવાનો છે. આનું કારણ એ છે આપણા ગોટામાં જારી પડશે એ માટે થઈને. પછી જોશો તમે, મેં એક જ ડાયરેક્શનમાં, એક જ દિશામાં આપણે આને હલાવવાનું, કે જેનાથી એ ફ્લફી થઈ જાય અને આપણો લોટ એકદમ સરસ હલાવાઈ જાય. જો તમે જોઈ શકો છો આપણો લોટ કેટલો સરસ થઈ ગયો છે, એકદમ હલકો હલકો અને થોડોક ઝાંખો થઈ ગયો છે. હવે આપણું તેલ થઈ ગયું છે અને આ રીતે આપણે બધીના બધા ગોટા ઉતારી લેવાના છે. અહીં મેં ચમચીથી બતાવ્યા છે, તમે જોઈ શકો છો કે અહીંયા ચમચીથી હું બધા ગોટા અને વડા ને એ રીતે હું ચમચીથી જ મૂકું છું. હું તમને બે રીતે બતાવીશ, ચમચીથી બી મેં મૂક્યા છે અને હાથથી પણ મેં બીજી વાર મૂક્યા છે. જો તમે જોઈ શકો છો આપણા ગોટા હવે તૈયાર છે. હવે આ જ રીતે આપણે બીજા ગોટા પણ ઉતારી લેવાના છે. જો તમે જોઈ શકો છો હવે હું હાથથી મૂકું છું. આવી રીતે પણ તમે ગોટા કરી શકો છો, પણ નાના નાના મૂકવાના, કારણ કે આપણે આમાં સોડા નાખ્યું છે એટલે એ એક્ટિવ થઈ ગયું છે. અને જ્યારે આપણે ગોટા ઉતારવા હોય ત્યારે જ આપણે સોડા નાખીને તરત ઉતારી લેવાના. તમે એને રેવા દેશો તો તમારો એ જે એક્ટિવ થયેલો સોડા છે એ પછી નકામું થઈ જશે અને પછી તમારા ગોટા જાળીવાળા નહીં થશે. એકદમ બહાર કરતા પણ સરસ અને સાવ અડધા ભાવમાં મેથીના એવા ગોટા શિયાળામાં અચૂકથી ખવાય છે, ચોક્કસથી બનાવજો. ત્યાર પછી એ ગોટા સાથે ખાવા માટે આપણે ચટણી બનાવીએ છીએ. એમાં બે ચમચી બેસન, લીલું મરચું, હળદર, મીઠું અને ખાંડ નાખી દેવાની છે. અને આમાં મેં ચડિયાતી ખાંડ નાખી છે, કારણ કે આ ચટણી જરા મીઠી જ હોય છે. મેં ત્રણ ચમચી ખાંડ નાખી છે, એની સામે અડધું લીંબુનો રસ નાખ્યો છે, એટલે ખાટી મીઠી સરસ લાગશે. ઘણા લોકો આની અંદર લીંબુના ફૂલ નાખે છે, પણ જ્યારે આપણે શિયાળામાં બનાવતા હોય છે ત્યારે લીંબુ પણ બહુ સરસ મળતા હોય છે, એટલે આપણે લીંબુ જ વાપરવાનું. પછી આ રીતે ચટણી હલાવવાની ને વિસ્પરથી જ હલાવવાની, આમાં કોઈ બોસ ફેરવવાની કે બ્લેન્ડર ફેરવવાની કોઈ જરૂર નથી. આ રીતે જ એને હલાવી લેવાનું, જો તમે જોઈ શકો છો. પછી આપણે પાણીની જરૂર પડશે તો આપણે પછીથી નાખીશું. પછી આપણે એને વઘાર કરી લેવાનો છે અને તેલ ખાલી વઘાર માટે જ નાખવાનો છે. આમાં તેલનો ભાગ પણ એકદમ ઓછો હોય છે, એટલે તેલમાં આપણી રાઈ નાખવાની, આમાં જીરું નથી નાખવાનું, મીઠો લીમડો નાખવાનો છે, હિંગ નાખવાની છે. અને ત્યાર પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ નાખી દેવાનું છે, તમે જોઈ શકો છો. અને તરત જ એને આપણે હલાવી લેવાનું. આ ટાઈમે આપણે ગેસ સ્લો કરી દેવાનો છે. અને ચટણી જરા જાડી લાગે છે એટલે મેં બીજું થોડું પાણી નાખ્યું છે. તમારે જાડી ભાવતી હોય તો તમારે પાણી નહીં નાખવાનું. અને પછી ગેસ મીડિયમ કરી દેવાનો અને આને સતત હલાવતા રહેવાનું. જો તમે નહીં હલાવશો તો તમારી આ જે અંદર કઢી છે કદાચ ફાટી જવાનો ડર રહે. અને આ સ્ટેજ પર થોડી કોથમીર નાખવાનો, કારણ કે આ ઉકળશે આપણી ચટણી તો એમાં કોથમીરનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે તમે આ અંદર કોથમીર નાખજો. તમે ચાહો તો લીલું લસણનો જે લીલો ભાગ આવે છે તે પણ નાખી શકો છો, પણ એ નહીં નાખો તો પણ એકદમ ટેસ્ટી જ લાગે છે. અત્યારે શિયાળાની સિઝનમાં તમે લીલું લસણ, કોથમીર, લીમડો, એ મેથી ભરપૂર વાપરીને દરેક વસ્તુ બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો આપણી કઢી ઉકળી ગઈ છે. હવે આપણા ગોટા બી તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. અહીં મેં આજે એને મરચાને ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમને કાંદો ભાવતો હોય આની સાથે તો કાંદો પણ તમે મૂકી શકો છો. હવે આવા ગરમા ગરમ ભજીયા તમે ચા સાથે પણ એન્જોય કરી શકો, ચટણી સાથે પણ એન્જોય કરી શકો, સાંજના ટાઈમમાં પણ એન્જોય કરો, સવારના નાસ્તામાં પણ એન્જોય કરો, દરેક રીતે તમે આ એન્જોય કરી શકો છો. શિયાળામાં મેથીના ગોટા અચૂકથી એકવાર બનાવો અને ખાઓ કેવા બન્યા, ને પછી વારંવાર બનાવો. અને શિયાળામાં મેથીનો ઉપયોગ બને એટલો વધારે કરો તો વધારે સારું છે, આપણે આખા વર્ષ માટે આપણા શરીર માટે સારું છે. એના માટે થઈને મેથીનો ઉપયોગ કરીને, અને મોટી મેથી વાપરવાની છે આની અંદર. મેં તમને અગાઉ બતાવ્યું એ કીધું છે એ પ્રમાણે નાની મેથી લેશો તો તમને વધારે કડવી લાગશે અને એના ગોટા સારા નથી બનતા, એટલે મોટો મેથો લઈને જ ગોટા બનાવવાના. મેં અહીં ગોટા સર્વ કરી દીધા છે. તમને જો મારો વિડીયો ગમતો હોય તો વધારેમાં વધારે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. તમે જો મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કયા શહેરમાંથી આ વિડીયો જોવો છો મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. Thank you for watching. આવજો.